વિચાર ક્રાંતિમાં વિનોદ ભટ્ટ. આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ.
શ્રી સંતરામ મહારાજના એકસો ચોરાણુંમાં સમાધિ મહોત્સવ પ્રસંગે આગામી પહેલી ફેબ્રુઆરીથી જે ઉત્સવ સંતરામ મંદિરમાં શરૂ થવાનો છે, વર્તમાન મહંત પરમ પૂજ્ય રામદાસજી મહારાજની પ્રેરણા, આજ્ઞા અને માર્ગદર્શન મુજબ બારમી તારીખ સુધી, બારમી તારીખે સાકર વર્ષા અને પૂનમ છે ત્યાં સુધી આ ઉત્સવ ચાલશે. એકથી નવ તારીખ પરમ પૂજ્ય મોરારી બાપુની રામકથા છે, સવારે દસથી દોઢ એનો સમય છે. પહેલી તારીખને શનિવારે સાંજે ચાર વાગે એનું ઉદ્ઘાટન થશે. આ ઉપરાંત ભારતના અને ગુજરાતના ખાસ કરીને મુખ્ય મુખ્ય અને નાના મોટા સર્વે કથાકારોનું મિલન ત્રિવેણી નામે યોજાઈ રહ્યું છે. રોજ સાંજે સાડા ચારથી સાડા છ વાગ્યા સુધી આ ત્રિવેણીનું આયોજન પણ છે. આ ઉપરાંત આ આગામી ત્રીસ, એકત્રીસ અને પહેલી તારીખ સુધી, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ દરમિયાન બીજા અનેક શુભ કાર્યક્રમો અહીંયા યોજાઈ રહ્યા છે. ઓશો અનુજ સ્વામીજીનું પણ અહીંયા સંતરામની મહારાજની આરતી ઉપરનું ચિંતન દરરોજ સાંજે સાડા ચાર વાગે ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ ત્રણ દિવસ સમાધિ ચોકમાં યોજાઈ રહ્યું છે. તો આવા અનેક કાર્યક્રમોનો લાભ લેવા માટે પ્રજાજનોને હાર્દિક આમંત્રણ છે.